નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આ ભાગમાં આપણે હેતુલક્ષી પ્રશ્નો કે જે સ્વાધ્યાય પોથીના અંતે આપેલ હોય છે તેની સમજૂતી મેળવીશું. સંપૂર્ણ પ્રકરણની સમજૂતી આપણે મેળવી ચૂક્યા છે. જો એ ભાગનો અભ્યાસ તમે ન કર્યો હોય તો જરૂરથી પહેલાં એ ભાગનો અભ્યાસ કરજો, જેથી આ ભાગમાં આવતા હેતુલક્ષી પ્રશ્નો, એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા એની સરળતાથી સમજૂતી મળી શકે. તો શરૂ કરીએ. સૌપ્રથમ હેતુલક્ષી પ્રશ્નોમાં પ્રશ્ન એક છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે. તો અહીં તમને સવાલની સાથે ચાર જવાબ આપેલા છે, તે પૈકી સાચો જવાબ આપણે પસંદ કરવાનો છે, પરંતુ એની ગણતરી કરીને જો આપણે સાચો જવાબ લાવીએ તો આપણો જવાબ હર હંમેશ સાચો થશે. તેથી આપણે ગણતરી સાથે આના ઉકેલ મેળવીશું. સૌપ્રથમ પહેલી રકમ એક્સ વત્તા ત્રણ વત્તા એક્સનો વર્ગ વત્તા ત્રણનો સરવાળો કરવાનો છે. તો આપણે જાણીએ છીએ કે બહુપદીના સરવાળા સજાતીય પદો હોય તો જ થઈ શકે. તો અહીં સજાતીય પદો કયા છે? તો સજાતીય પદોમાં છે પ્લસ ત્રણ અને પ્લસ ત્રણ, અને બાકીના પદો વિજાતીય છે તો એ જેમના તેમ રહેશે. એટલે આપણે એક્સ અને એક્સનો વર્ગ એ જેમના તેમ જ રવા દઈશું અને ત્રણ અને ત્રણ એનો સરવાળો કરીએ તો આપણને મળશે છ. હવે આની ગોઠવણી કરીશું તો પહેલે આવશે એક્સનો વર્ગ, ત્યારબાદ એક્સ ને ત્યારબાદ પ્લસ છ. તો આપણો સાચો જવાબ થશે સી. સવાલ નંબર બે કે જેમાં એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા નવ તેનો સરવાળો માઇનસ એક્સનો વર્ગ વત્તા નવ સાથે કરવાના છે. તો અહીં સજાતીય પદોમાં જોઈએ તો પ્લસ એક્સનો વર્ગ અને માઇનસ એક્સનો વર્ગ તે વિરોધી હોવાને કારણે એનો સરવાળો થશે શૂન્ય. ત્યારબાદ નવ અને નવનો સરવાળો થાય અઢાર અને બાકી વધે છે ચાર એક્સ, એટલે આપણો જવાબ થશે ચાર એક્સ વત્તા અઢાર, એટલે સાચો જવાબ આવશે એ. ત્રીજો સવાલ કે જેમાં બે બહુપદીઓની બાદબાકી કરવાની છે. તો બાદબાકીમાં આપણે શીખી ચૂક્યા છે કે જ્યારે પણ બાદબાકી કરવાની હોય તો પહેલી બહુપદીના ત્રણે ત્રણ પદો જેમના તેમ રહેશે અને પછી માઇનસ, અને બીજી બહુપદી કૌંસમાં છે ને એની બહાર માઇનસનું ચિહ્ન હોવાથી દરેકના ચિહ્ન બદલાશે, એટલે બીજી બહુપદીના ચિહ્ન બદલીશું. એક્સનો વર્ગ માઇનસ દસ એક્સની જગ્યાએ થશે પ્લસ દસ એક્સ અને પ્લસ નવની જગ્યાએ માઇનસ નવ. તેમાં એક્સનો વર્ગ અને માઇનસ એક્સના વર્ગને કેન્સલ કરીશું, કારણ કે સજાતીય પદો છે પણ વિરોધી છે, એટલે જવાબ શૂન્ય થશે.
હવે દસ એક્સનો સરવાળો દસ એક્સ સાથે કરીએ તો આપણને મળશે વીસ એક્સ અને માઇનસ નવ અને પ્લસ એક. અહીં નવનું ચિહ્ન માઇનસ છે અને એકનું ચિહ્ન પ્લસ છે એટલે બાદબાકી થાય. માઇનસ નવમાંથી પ્લસ એકને બાદ કરીએ તો વધશે માઇનસ આઠ, એટલે આપણો સાચો જવાબ થશે વીસ એક્સ માઇનસ આઠ. આગળ વધીએ સવાલ નંબર ચાર કે જેમાં એક બહુપદી તરીકે તમને આપેલ છે કે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા હજાર વખત અને એમાંથી એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એવું નવસો વખત આપણે બાદ કરવાનું છે અને એનું સાદુરૂપ આપવાનું છે. તો એનું સાદુરૂપ આપણે કઈ રીતે આપી શકીએ? તો અહીં એક્સ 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 હજાર વખત છે એટલે થશે હજાર એક્સ માઇનસ તેમાંથી એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એવું નવસો વખત છે એટલે એ થશે નવસો એક્સ. અને આ બંને સજાતીય પદ છે એટલે સીધે સીધા બાદબાકી કરીએ, હજાર એક્સમાંથી નવસો એક્સ જશે તો આપણો જવાબ આવશે સો એક્સ. આગળ એમસીક્યુ નંબર પાંચ કે જેમાં એક પદીનો એક પદી સાથે ગુણાકાર છે, તો આપણે ચાર એક્સને માઇનસ ચાર એક્સ સાથે ગુણવા માટે પહેલે સંખ્યાને સંખ્યા સાથે ગુણીશું તો ચારનો ગુણાકાર માઇનસ ચાર સાથે થશે તો એ જવાબ આવશે માઇનસ સોળ અને એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીએ તો એની સાથે આવશે એક્સનો વર્ગ, એટલે જવાબ થશે માઇનસ સોળ એક્સનો વર્ગ, એટલે વિકલ્પ આવશે ડી. આગળ સવાલ નંબર છ જેમાં પણ ગુણાકાર છે તો પહેલે સંખ્યાનો સંખ્યા સાથે ત્રણનો ગુણાકાર માઇનસ ચાર સાથે કરીએ તો ગુણાકાર થાય છે માઇનસ બાર. ત્યારબાદ એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીએ તો એની પાછળ આવશે એક્સનો વર્ગ અને ચલ વાય એક જ વખત છે એટલે આપણા ગુણાકારનો જવાબ થશે માઇનસ બાર એક્સનો વર્ગ વાય, એટલે ઓપ્શન આવશે સી. ત્યારબાદ સવાલ નંબર સાત કે જેમાં ત્રણ પદોનો ગુણાકાર છે અને ત્રણે ત્રણ એક પદી છે તો આપણે સંખ્યાનો સંખ્યા સાથે એટલે બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત આ ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને ગુણાકાર મળશે સિત્તેર અને પાછળ ચલ એક્સ અને વાય એ આપણે જેમના તેમ મૂકીએ તો આપણો સાચો જવાબ થશે એ સિત્તેર એક્સ વાય. એ રીતે આગળ સવાલ નંબર આઠ કે જેમાં દ્વિપદી એક્સનો વર્ગ વત્તા ચાર તેનો ગુણાકાર કરવાનો છે આપણે સાત એક્સ સાથે, તો આ સાત એક્સને કૌંસમાંના બંને પદ સાથે વારાફરતી ગુણીએ. સૌપ્રથમ સાત એક્સનો ગુણાકાર એક્સ વર્ગ સાથે તો તે થશે સાત એક્સની ત્રણ ઘાત, ત્યારબાદ પ્લસ સાત એક્સનો ગુણાકાર ચાર સાથે કરીએ તો સાત ચોક અઠ્ઠાવીસ એક્સ, એટલે આપણો સાચો જવાબ આવશે એ સાત એક્સની ત્રણ ઘાત વત્તા અઠ્ઠાવીસ એક્સ.
આગળ સવાલ નંબર નવ કે જેમાં વાય કૌંસમાં વાયનો વર્ગ સોરી એક્સનો વર્ગ વત્તા વાય, તો વાય વડે કૌંસમાંના આપણે બંને પદ સાથે ગુણાકાર કરીશું. સૌપ્રથમ વાયનો ગુણાકાર એક્સ વર્ગ સાથે કરીએ તો આપણને મળશે એક્સનો વર્ગ વાય, ત્યારબાદ વત્તા વાયનો ગુણાકાર વાય સાથે કરીએ તો એ થશે વાયનો વર્ગ. એટલે આપણો સાચો જવાબ આવશે બી, એક્સનો વર્ગ વાય વત્તા વાયનો વર્ગ. અને ત્યારબાદ દસમો સવાલ કે જેમાં ત્રણે ત્રણ એક પદીનો ગુણાકાર છે, તો અહીં સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરીએ તો સૌપ્રથમ માઇનસ ચારનો ગુણાકાર થશે ત્રણ સાથે અને માઇનસ સાત સાથે, અને બાકીના ચલ એવાળા પદો એ ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા એની બે ઘાત તેનો ગુણાકાર સાથે થશે. સૌપ્રથમ આ ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો અહીં તમે જોશો કે માઇનસ માઇનસ બે વાર છે, એટલે ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ થશે. ગુણાકાર કરીએ તો ચાર તાલી બાર, બારને સાત સાથે ગુણીએ તો બાર સતામ ચોર્યાસી. અહીં એની એક ઘાત, ત્યારબાદ એની ત્રણ ઘાત ને એની બે ઘાત, એટલે કુલ એ કેટલી વખત થશે તો એ થશે એની છ ઘાત. એટલે જવાબ આવશે ચોર્યાસી એની છ ઘાત, એટલે સાચો વિકલ્પ આવશે એ. સવાલ નંબર અગિયાર, એની રકમ છે કે જેમાં દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરવાનો છે. એનો વર્ગ માઇનસ એક, તેનો ગુણાકાર કરવાનો છે બીનો વર્ગ માઇનસ એક સાથે. તો આપણે વારાફરતી ગુણાકાર કરીશું. સૌપ્રથમ એના વર્ગને બી વર્ગ સાથે, ત્યારબાદ એટલે જવાબ આવશે એનો વર્ગ બીનો વર્ગ, ત્યારબાદ એના વર્ગને માઇનસ એક સાથે એટલે માઇનસ એનો વર્ગ, માઇનસ એકને બી વર્ગ સાથે એટલે માઇનસ બીનો વર્ગ, અને માઇનસ એકને માઇનસ એક સાથે એટલે પ્લસ એક, એટલે આપણો જવાબ આવશે સી. સવાલ નંબર બાર, અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. સૌપ્રથમ એને એ સાથે ગુણીએ તો એનો વર્ગ, એને માઇનસ બે સાથે ગુણીએ તો માઇનસ બે એ, માઇનસ પાંચને એ સાથે ગુણીએ તો માઇનસ પાંચ એ, અને માઇનસ પાંચનો ગુણાકાર માઇનસ બે સાથે કરીએ તો એ થશે પ્લસ દસ. અહીં વચ્ચેના બે પદો સજાતીય છે, તો માઇનસ બે અને માઇનસ પાંચ એ એટલે એ થશે માઇનસ સાત એ, અને અંતિમ પદ પ્લસ દસ, એટલે અહીં સાચો જવાબ આવશે વિકલ્પ સી. આગળ તેરમો દાખલો કે જેમાં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર. સૌપ્રથમ ચાર એનો ગુણાકાર બે એ સાથે તો એ થશે આઠ એનો વર્ગ, ત્યારબાદ ચાર એનો ગુણાકાર એક સાથે તો એ થશે પ્લસ ચાર એ, પ્લસ એકનો ગુણાકાર બે એ સાથે એટલે પ્લસ બે એ અને પ્લસ એકનો ગુણાકાર પ્લસ એક સાથે તો એક એકુ એક. વચ્ચેના બે પદો સજાતીય છે એટલે આઠ એનો વર્ગ જેમનો તેમ, ચાર એ વત્તા બે એ કરીએ તો જવાબમાં મળશે છ એ અને પ્લસ એક. તો અહીં વિકલ્પ એમાં જવાબ આપેલ છે તે સાચો છે. સવાલ નંબર ચૌદ કે જેમાં કૌંસમાં ત્રિપદી આપેલ છે અને એ ત્રિપદીને બારની એક પદી વડે આપણે ગુણવાનું છે અને બારની એક પદી છે ટુ પીનો વર્ગ. તો ગુણાકાર કરીશું ટુ પીના વર્ગને પી વર્ગ સાથે એટલે ટુ પીની ચાર ઘાત માઇનસ ટુ પીના વર્ગને ચાર સાથે એટલે આઠ પીની ત્રણ ઘાત, ત્યારબાદ પ્લસ ટુ પીનો વર્ગનો પાંચ સાથે ગુણાકાર તો પાંચ દુ દસ પીનો વર્ગ. તો અહીં કયો વિકલ્પ? તો વિકલ્પ સી એ સાચો થશે. આગળ વધીએ સવાલ નંબર પંદર કે જેમાં ત્રણ એક પદીનો ગુણાકાર છે પાંચે ગુણ્યા શૂન્ય ગુણ્યા ઋણ બે. તો આપણે જાણીએ છીએ સામાન્ય નિયમ કે કોઈપણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરો તો જવાબ શૂન્ય જ આવે છે. તો અહીં ત્રણે ત્રણ પદના ગુણાકારમાં એક સંખ્યા શૂન્ય છે માટે એનો ગુણાકાર આવશે શૂન્ય, એટલે વિકલ્પ ડી અહીં સાચો છે. આમ અહીં પ્રશ્ન એક કે જેમાં આપણે યોગ્ય વિકલ્પ પસંદગી કરો એટલે કે એમસીક્યુની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે બાકીના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. Thank you.